તરણેતર મેળાના ત્રીજા દિવસે જનમેદની ઉમટી પડી. ગામઠી પહેરવેશ, પરંપરાગત છત્રી સાથે લોકો ઉમટ્યા. લખતર રાજ પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. ત્રિનેત્રેશ્વર દાદાના દર્શન અને કુંડમાં સ્નાન કરવામાં આવ્યું. પશુ સ્પર્ધક સ્પર્ધામાં પ્રથમ ત્રણ વિજેતાઓને પુરસ્કાર પણ આપવામાં આવ્યો.
પછી વિષ્ણુ ભગવાન અભિમાનના કારણે શિવજી એની પરીક્ષા કરી કે એક હજાર આઠ કમળ પુષ્પ ગણી લાવેલા, મેં એક શિવજી અદૃશ્ય કરીને એક હજાર ને આઠ જ આઠમું કમળ મળ્યું નહીં, તો પછી આના માટે શું કરવું પડે? આ પાંચેય ઋષિઓને આ જગ્યાએ બોલાવ્યા અને કીધું કૃપયા કરી આનો ઉપાય મને બતાવો. ત્યારે ઋષિ મુનિઓએ કીધું કે આનો માત્ર એક જ ઉપાય છે, જમણી આંખ જે નયન છે એ કાઢીને જો તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈને જમણી આંખ કાઢીને લિંગ ઉપર ધરી, ત્યાં લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજી લલાટે લગાવેલું, ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય છે. અને અત્યારે જ્યાં ઋષિ પાંચમનો મેળો ભરાય છે એ દિવસે કણવ ઋષિ આ ભૂમિ ઉપર થઈ ગયા અને ઘણા વર્ષો એને તપ કર્યા, ત્યારે ભોળાનાથ લિંગમાંથી બીજી વખત પ્રગટ થયા, જેને પાંચ મસ્તક, દસ ભુજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી બિરાજમાન છે. એવા કણવ ઋષિને દર્શન દીધા. અને ત્યારે ઋષિ પાંચમનો દિવસ હતો, તે દિવસે ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલ્યો આવે છે.
ભગવાન ત્રિનેત્રેશ્વરની પ્રાર્થના પૂજા કરી અને લોકમેળામાં અભૂતપૂર્વ સંખ્યામાં આવેલા લોકોને જોઈ અને ખૂબ આનંદ થયો. અહીં આ મેળામાં રાસથી લઈ ભજન મંડળીઓ આખા વિસ્તારની, સુરેન્દ્રનગર જિલ્લાના સમગ્ર સૌરાષ્ટ્ર અને Gujarat માંથી આવે છે. ઉપરાંત રાજ્યભરમાંથી પશુપાલકો આવે છે. પશુઓના શ્રેષ્ઠ પશુની હરીફાઈ પણ યોજવામાં આવે છે. એમાં મોટી સંખ્યામાં પશુપાલકો ભાગ લે છે. એમ આ વિસ્તારની ભાતીગળ સંસ્કૃતિ પ્રમાણે પરંપરાગત રીતે યોજાતો આ ભવ્ય લોકમેળો નિહાળી અને અમને ખૂબ આનંદ થયો.